હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પીએમ કિસાન યોજના બે હજાર પચીસ વિશે વાત કરીશું. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના તમામ લાભાર્થીઓ માટે ખુશખબર આવી છે. પંદર ડિસેમ્બરના રોજ મળશે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બાવીસમો હપ્તો. Gujarat ના ખેડૂતો માટે એ જલસો છે. આજથી જ સર્વે શરૂ કરવામાં આવ્યો છે. હવે બાવીસમો હપ્તો તમારે મેળવવો હોય તો આ વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો, કારણ કે આ વિડીયોની અંદર હું તમને અમુક કાર્યો જણાવીશ જે કાર્યો પૂર્ણ કરવાથી તમને બાવીસમો હપ્તો મળશે. ગઈ વખતે પણ ઘણા બધા ખેડૂતોએ આ કાર્યો પૂર્ણ નહોતા કર્યા, જેથી કરીને એમને એકવીસમા હપ્તાનો લાભ નહોતો મળ્યો અને એ લોકો જે છે એકવીસમા હપ્તાથી વંચિત રહી ગયા હતા. આ વખતે એકવીસમો અને બાવીસમો બંને હપ્તા ભેગા મેળવવા માટે શું કરવું પડશે અને આ વખતે કેવા ખેડૂતોની યોજનાનો લાભ નહીં મળે એ જાણવા માટે આજનો આ વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં ખાસ જણાવજો કે તમને એકવીસમા હપ્તાનો લાભ મળ્યો તો કે નહોતો મળ્યો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે કયા કયા ખેડૂતોને એકવીસમા હપ્તાનો લાભ નથી મળ્યો. તો વિડીયોની શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ આપણે અહીંયા વાત કરીશું હપ્તા વિશે. તો ખેડૂત મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તા જે છે સામાન્ય રીતે ચાર મહિનામાં આપવામાં આવે છે. કેન્દ્ર સરકાર દ્વારા જે હપ્તો જાહેર કરવામાં આવે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો, એ દર ચાર મહિને જાહેર કરવામાં આવતો હોય છે અને દર ચાર મહિને ખેડૂતના બેંક ખાતામાં હપ્તો જમા કરવામાં આવે છે. એકવીસમો હપ્તો જે આવવાનો હતો જે છે આવી ગયો છે, એના ચાર મહિના બાદ બાવીસમો હપ્તો જમા થવાનો હોય છે. એટલે કે આપણો જ્યારે એકવીસમો હપ્તો આવ્યો એના ચાર મહિના પછી આપણો બાવીસમો હપ્તો જમા થવાનો છે. સરકારે પહેલાંથી જ બાવીસમા હપ્તા માટે ડેટા વેરિફિકેશન શરૂ કરી દીધું છે. તેથી તમારું ઈ કેવાયસી, લેન્ડ રેકોર્ડ્સ અને બેંક ડિટેલ્સ તમારું સાચું હોવું જોઈએ, જેથી કરીને તમને હપ્તાનો લાભ મળી રહે અને હપ્તાથી તમે વંચિત ના રહી જાઓ. એટલે કે તમારું કેવાયસી પૂર્ણ હોવું જોઈએ, લેન્ડ રેકોર્ડ તમારો પૂર્ણ હોવો જોઈએ અને બેંક ડિટેલ્સ જે તમે આપી છે ફરી તમારે ચેક કરી લેવાની છે. એ ખાસ જે છે તમારી સાચી હોવી જોઈએ, જેથી કરીને યોગ્ય ખેડૂતના ખાતામાં તમારા જે પૈસા છે જમા થઈ શકે. વાત કરીએ હવે આગળ તો કોને મળશે એકવીસ બાવીસમાં હપ્તાનો લાભ? બાવીસમો હપ્તો જે છે તેવા તમામ ખેડૂતોને મળશે કે જેમને ઈ કેવાયસી પૂર્ણ કરાવ્યો છે. એટલે કે બાવીસમા હપ્તાનો લાભ ઈ કેવાયસી પૂર્ણ કરેલા ખેડૂતોને મળશે. જેમને ભૂ દસ્તાવેજો અપડેટ કર્યા છે. ભૂ દસ્તાવેજો એટલે કે તમારા ભૂમિના દસ્તાવેજો, તમારા જમીનના દસ્તાવેજો તમે અપડેટ્સ કર્યા છે, તમે તેનું વેરિફિકેશન કરાવ્યું હશે તો તમને યોજનાનો લાભ મળશે. જેમનું બેંક અકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક છે, એટલે કે જેમનું બેંક અકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક છે એમને પણ આ યોજનાનો લાભ મળશે. જેમના નામે જમીન છે અને પીએમ કિસાનમાં રજિસ્ટર્ડ છે, જેઓના ડેટામાં કોઈ ભૂલ હશે તો તેમને હપ્તો જે છે રોકાઈ શકે છે. એટલે કે જેમના નામે જમીન છે અને પીએમ કિસાનમાં જે રજિસ્ટર જમીન છે એમાં કોઈ પણ ભૂલ હશે તો તમારો હપ્તો અહીંયા રોકી દેવામાં આવશે. વાત કરીએ હવે આગળની, તો તમારું નામ બેનિફિશિયરી લિસ્ટમાં છે કે નહીં એ કેવી રીતે ચેક કરવાનું છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ્સ આવતી હતી કે બેનિફિશિયરી લિસ્ટ કેવી રીતે ચેક કરવાનું, એમાં તમારું નામ છે કે નથી કેવી રીતે ચેક કરવાનું. તો બાવીસમો હપ્તો મળશે કે નહીં મળે એ પણ તમને આ બેનિફિશિયરી લિસ્ટમાંથી ચેક કરીને ખબર પડશે.
પ્રથમ સ્ટેપ છે તમારે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ ખોલવાની છે. તેમાં બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરવાનું છે. ત્રીજા નંબરનું છે તમારો મોબાઈલ નંબર અથવા રજિસ્ટ્રેશન નંબર નાખવાનો છે. ચોથા નંબરનું છે તમારે એકાઉન્ટની સંપૂર્ણ માહિતી તમને ત્યાં દેખાશે. અહીં તમે જોઈ શકશો કે બાવીસમા હપ્તાનું તમને એપ્રુવલ મળ્યું છે કે પેન્ડિંગ છે. વાત કરીએ હવે આગળની, તો જો બાવીસમો હપ્તો ન મળે તો શું કરવું? કેટલાય ખેડૂત મિત્રો કહે છે કે પૈસા આવ્યા જ નથી, તેમનું મુખ્ય કારણ શું હોઈ શકે છે? કે તમને બાવીસમો હપ્તો ના મળે તો શું કરવું? એકવીસમો હપ્તો ના મળ્યો હોય તો શું કરવું? આના કારણ છે, મુખ્ય કારણ હપ્તો ના મળવાનું. સૌથી પહેલું કારણ છે ઈ કેવાયસી અધૂરું હોવું. બીજું કારણ છે જમીનની વિગતો મેળ ખાતી નથી. ત્રીજું કારણ છે બેંક એકાઉન્ટ લિંક નથી. ચોથું કારણ છે આઈએફએસસી કોડ અથવા એકાઉન્ટ નંબર ખોટો હોય. હવે જે છે આ ભૂલને કેવી રીતે સુધારવાની છે? તો સૌથી પહેલાં તમારે ઈ કેવાયસી કરાવવાનું છે. બીજું છે સીએસસી અથવા તો હેલ્પલાઇન પર જમીનનું વેરિફિકેશન કરવાનું છે. ત્રીજું છે બેંકમાં જઈને ખાતાને આધાર કાર્ડ સાથે લિંક છે કે નહીં કેવી રીતે એ ચેક કરવાનું છે. લિંક ના હોય તો લિંક કરાવવાનું છે. જરૂર પડે તો પીએમ કિસાનનું જે છે ગ્રેવન્સ ફોર્મ ભરો, જે છે જેમાં તમારી બધી જ માહિતી સાચી દાખલ કરો. વાત કરીએ તો કેવાયસી કેવી રીતે કરવું એ પણ ફોનથી. તો પીએમ કિસાન પોર્ટલ પર જાઓ, ત્યાં હોમ પેજ પર ઈ કેવાયસી બટન દેખાશે, તેને ક્લિક કરો, આધાર કાર્ડ નંબર નાખો, ઓટીપી વેરીફાઈડ કરો, સક્સેસફુલ મેસેજ આવશે. જો ઓનલાઈન ન થાય તો નજીકના સીએસસી સેન્ટર પર જઈને તમારે તમારું કેવાયસી કરાવી લેવાનું છે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કર્યું છે. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.